પ્રાચીન શિક્ષણ પદ્ધતિ જે ગુરુકુળમાં જ્ઞાન આપવામાં આવતું હતું, ખગોળ વિદ્યાનું, વિજ્ઞાનનું, અને એ પ્રાચીન શિક્ષણ પદ્ધતિ અત્યારની હાલની જે શિક્ષણ વ્યવસ્થા છે એમાં ક્રમશઃ એડપ્ટ થઈ રહી છે. એ પ્રાચીન જે શિક્ષણ વ્યવસ્થા છે એ તરફ જ કદાચ આપણે આગળ વધી રહ્યા છે. આજે અમદાવાદના ન્યૂ ચાંદખેડા વિસ્તારમાં આવેલી અર્થ સ્કૂલમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળકોથી શરૂ કરી અને લગભગ 10 ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ સારા પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. આ બાબતની વધુ વિગત માટે આપણી સાથે અર્થ સ્કૂલના પ્રિન્સિપલ હેતલબેન પટેલ હાજર છે. તો આ વધુ વિગત માટે આપણે હેતલબેન સાથે વાત કરીશું. હેતલબેન, નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે. અને આ વિજ્ઞાન મેળા વિશે આપની સ્કૂલમાં જે થયો છે એના વિશે અમને થોડીક બ્રીફ કરશો.
નમસ્કાર મિત્રો, આજે મેં લગભગ આ બીજું મારું Science ફેરનું આયોજન છે. 4 વર્ષ પહેલાં મેં કર્યું હતું મોટું આયોજન, એવું આ બીજી વખતનું મારું મોટું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનમાં મેં એકે એક સાયન્સની વસ્તુનો સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં ખગોળ વિજ્ઞાન હોય, ભૌતિક વિજ્ઞાન હોય, બાયોલોજી વિભાગ છે. કહેવાનો મતલબ કે વિજ્ઞાનની એક પણ વસ્તુ મારાથી છૂટાય નહીં અને મારા બાળકો દરેકે દરેક વિજ્ઞાન ક્ષેત્રની નાનામાં નાની માહિતી મેળવે એવો મારો અથાગ પ્રયત્ન રહ્યો છે. તેમજ મારા ટીચર્સ ટીમ દ્વારા પણ ખૂબ જ 10 દિવસથી સળંગ આ મહેનત યોજાઈ છે. એમાં મારા શિક્ષકો, મારા વિદ્યાર્થીઓ, ટીચર્સ ટીમ જે અથાગ પ્રયત્ન કર્યો છે. કહેવામાં આવ્યું કે આપણે આ થીમ ઉપર વર્ક કરી રહ્યા છીએ. વિદ્યાર્થીઓએ એમની જાતે એમના પ્રોજેક્ટ્સ બનાવ્યા છે અને એ પ્રોજેક્ટ્સને વર્કિંગ મોડેલમાં બધાએ પરિણમ્યા છે. એક પણ મોડેલ્સ અમારા એવા નથી કે વર્કિંગ મોડેલ ના હોય, ફક્ત પૂઠા કે ચાર્ટના નહીં, પણ દરેકે દરેક મોડેલ્સ વર્કિંગ મોડેલ્સ બનાવવામાં આવ્યા છે અને દરેકે દરેક વિષયનું જ્ઞાન આપવામાં આવ્યું છે. જેમ કે બધા ભૌતિક વિજ્ઞાનને લગતા તો પ્રોજેક્ટ છે જ, કેમિકલના પણ જાદુઈ પ્રયોગો મૂક્યા છે, મેથ્સ મેજિક પણ મૂકવામાં આવ્યું છે. ઇવન બાયોલોજી વિભાગમાં પણ માઇક્રોસ્કોપ પણ ચીપ બનાવવામાં આવ્યું છે કે ચીપ માઇક્રોસ્કોપ એકદમ સસ્તા ખર્ચે તમે માઇક્રોસ્કોપ બનાવી શકો છો, એ રીતનું આયોજન મૂકવામાં આવ્યું છે. ત્યારબાદ ડ્રામા પણ બતાવવામાં આવ્યો છે કે પર્યાવરણને બચાવો, જમીનને, સોઇલને બચાવો, કારણ કે અત્યારે દિવસે ને દિવસે આપણે પૃથ્વી ઉપર જમીન વિસ્તાર ઓછો થતો રહ્યો છે. એના સંદર્ભે એ જમીન વિસ્તારને પણ બચાવો. અને કદાચ મને થોડો એવું પણ વિચાર આવ્યો કે હવે પૃથ્વી ઉપર જગ્યા ક્યારેક પણ અલ્પ થશે ત્યારે 2040માં આપણે બધાએ મંગળ ઉપર અને ચંદ્ર ઉપર રહેવા જવું જ પડશે.
બરાબર? અને પાછળ અમે બધા અમારા 3થી 5ના નાના બાળકોએ આખું પર્યાવરણ ક્ષેત્ર કવર કર્યું છે કે જેમાં પર્યાવરણ જાગૃતિ આધારિત સ્વચ્છતા છે, પ્રદૂષણ છે, પાણી બચાવો છે.
કેટલા પ્રોજેક્ટ છે મેડમ આ Science ફેરમાં?
લગભગ હું તમને વર્કિંગ મોડેલ મારા 275 વર્કિંગ મોડલ્સ છે અને પર્યાવરણ જાગૃતિમાં જે મારા મોડલ્સ છે એ તો આખા અલગ જ છે, એને તો મેં આમાં કાઉન્ટિંગમાં પણ નથી લીધા, પણ એ આખો પર્યાવરણ વિભાગ છે જાગૃતિમાં, બરાબર? અને એમાં બાળકો લાઈવ પરફોર્મન્સ, લાઈવ સ્પીચ અને ડ્રામા દ્વારા એ લોકો પણ પર્યાવરણ જાગૃતિ આધારિત બધાને જાગૃત કરી રહ્યા છે. અને જે એક મારા ડાર્ક રૂમની પણ વિશેષતાની વાત કરું તો ડાર્ક રૂમની અંદર પણ અમે બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ ત્રણેય વિષયનો સમાવેશ કર્યો છે અને એ સમાવેશ કરી અને વિદ્યાર્થીઓને જાગૃત કર્યા છે કે આપણે કેવી રીતે બચી શકીશું પ્રદૂષણથી. અને પહેલાંના જમાનામાં આપણે, તમે માનતા હશો કે વિદ્યાર્થીઓ પોતે કુદરતી વાતાવરણમાં જીવતા હતા. અત્યારે બધા જે મોબાઈલ્સ છે, આ છે, તે છે, એ બધાથી એટલા એડિક્ટ ને પ્રિડિક્ટ બની ગયા છે કે એ લોકો પાસે કુદરતી કોઈ અવકાશ જ નથી રહ્યા અને આની પાછળ લાગી ગયા છે. બીજી વસ્તુ કે જે અથાગ પ્રયત્ન અમારા બાળકોએ કર્યો છે એની પણ એક ઝલક આપવામાં આવી છે. મારા અર્થ સ્કૂલના માનનીય ટ્રસ્ટી શ્રી મરીનભાઈ સાહેબ, કુમારભાઈ સાહેબ, કે જે ક્યારે પણ અમે કોઈ પણ પ્રોજેક્ટ કાર્યની વાત કરીએ અને અમે એમ કહીએ કે સાહેબ અમારે આ કરવું છે, એટલે સાહેબ અમને ક્યારે પણ આ બાબતમાં ક્યારેય બેઝિઝક કે બેન વિદ્યાર્થીઓના અભ્યાસ બાબતે આપણે ક્યાંય પણ પાછી પાની કરવાની નથી અને એમના નોલેજ માટે જે પણ વસ્તુ જરૂરી પડે, જે પણ વસ્તુ લાવવી પડે, એ બધી જ બાબતમાં અમારા શિક્ષકગણને પણ એડમિન સ્ટાફથી માંડી અને બધાએ ખૂબ જ મદદ કરી છે. ટૂંકમાં એટલું કહીશ કે અમારા આ Science ફેરમાં ચલો આચાર્યથી એક સુગંધ ફેલાય, પરંતુ આચાર્ય જ્યારે કંઈ પણ કહે અને શિક્ષકોના પણ પગ દોડે અને વિદ્યાર્થીઓના પગ દોડે એ ખૂબ મહત્વાકાંક્ષી બની જાય છે.
કેટલા વિદ્યાર્થીઓએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે?
લગભગ 500 up
500 plus student participate કર્યું છે.
વર્કિંગ મોડેલમાં. અને પ્લસ જે હું વાત કરી રહીશ કે પર્યાવરણ જાગૃતિમાં 3થી 5ના બાળકો છે, એમાં લગભગ 101 બાળકોએ કર્યો આશરે.
અને મુખ્યત્વે કોન્સેપ્ટ જે તમે મોટાભાગના તો કયા, પણ એ સિવાય યુનિક કોન્સેપ્ટ જે તમે કહી શકો?
યુનિક કોન્સેપ્ટની વાત કરું કે તમે ઓસ્ટ્રેલિયાની અંદર અત્યારે આપણે નવીનીકરણ થઈ રહ્યું છે કે પ્રદૂષણ જે કચરો છે, કચરાને બાળીને એમાંથી વીજળી ઉત્પન્ન કરવાનું, એ અમારા બાળકોએ લાઈવ વર્કિંગ મોડલ્સ બનાવ્યા છે. ઇવન જે આપણે વાત કરીએ કે પ્લેન આકાશમાં ઉડતું હોય છે ત્યારે ઘણા બધા પક્ષીઓ મરી જાય છે, તો એવા સેન્સર દ્વારા આપણે મૂકીએ કે એ પક્ષીઓ પણ બચી જાય. ઇવન એક્સિડન્ટ પ્રિવેન્શન્સ, પછી મોરબીના જે પુલ તૂટ્યો અને હોનારતો થઈ એનો એક બ્રિજ એ લોકોએ સેન્સર દ્વારા બનાવ્યો છે કે જેથી વધારે લોડ વધે તરત સેન્સર બ્રિજ વાગે અને એની ઉપરથી પાછા સ્ટેપ ખસી જાય. ટૂંકમાં કે એટલું કહીશ કે વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ મહેનત કરી છે, મારા શિક્ષકગણે પણ ખૂબ સરસ મહેનત કરી છે. Thank you.
મારું નામ મીત છે. હું સેવન સ્ટેન્ડર્ડમાં ભણું છું. આ મારો પ્રોજેક્ટ છે હાઇડ્રોલિક ચંદ્રયાન 3. આમાં મેં બે પ્રકારના ઇન્જેક્શન લીધા છે સેમ. આમાં મેં કોઈ પણ જાતનું કેમિકલનો યુઝ નથી કર્યો, ઓનલી વોટરનો યુઝ કર્યો છે. વોટર દ્વારા એક પ્રેશર ક્રિએટ થશે, તેના દ્વારા આ ઉપર નીચે થશે. તમે જોઈ શકો છો.
મારું નામ વિશ્વરાજ છે. હું 6 એમાં ભણું છું. આ પ્રોજેક્ટનું નામ એક્સિડન્ટ પ્રિવેન્શન પ્રોજેક્ટ છે. તમે જાણો છો કે આબુ, સાપુતારા જેવી વગેરે જગ્યામાં એક્સિડન્ટ થતા હોય છે. તે ના થાય તે માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે. અહીં અમે બે સેન્સર મૂક્યા છે, જેથી એની નજીક ગાડી આવે તો અહીં લાઇટ થાય અને અહીં ગાડી આવે તો અહીં લાઇટ થાય. તેથી બંને વાહન ચાલકને ખબર પડી જાય કે ગાડી આવી રહી છે, તેથી તે પોતાની સ્પીડને ધીમી કરીને આગળ જતા રહે. અને આ નાના નાના સેન્સર ટ્રાફિક પોલીસનું પણ કામ કરી શકે છે. સરકારને આવા પર્વતીય વિસ્તારમાં સેન્સર મૂકવા જોઈએ. Thank you.
Good afternoon, sir. My project name is renewable energy. Renewable energy means પુનઃપ્રાપ્ય ઉર્જાના સ્ત્રોતો. પહેલું સોલર ઉર્જા, બીજું હાઇડ્રો, ત્રીજું વિન્ડ. વિન્ડ પાવર એટલે કે પવન ઉર્જા, જેને આપણે પવન ચક્કી પણ કહીએ છીએ, જે તમને આ ફોટોમાં દેખાઈ રહી છે. Thank you.
મારું નામ પ્રાંશુ છે અને હું તમને કચરામાંથી ઇલેક્ટ્રિસિટી કેવી રીતે કામ કરે છે એ બતાવું. તો આ હીટિંગ પેનલ છે, એમાં પહેલી આ એક રેડ અને એક બ્લેક, બંને માઇનસ અને પ્લસ તાર જોઈન્ટ કરેલા છે. આ રજિસ્ટર અને ડાયોડર છે જોઈન્ટ કરેલા છે. રજિસ્ટર આ વિદ્યુતને આગળ જવામાં મદદ કરે છે અને ડાયોડર, આ જે ડાયોડર છે એ કેપેસિટરના અંદર જે વિદ્યુત પ્રવાહ આવી રહ્યો છે એને ધીમે ધીમે આગળ વધારે છે. આ કેપેસિટર આ જે ઇલેક્ટ્રિસિટી છે એના માટે બેટરીને ચાર્જ કરે છે. બેટરી ચાર્જ થતાં આ લાઇટ ચાલુ થશે અને આ જે પાઇપ છે ને, પાઇપના દ્વારા જે ધુમાડો જશે ને, એ ધુમાડાને ઠંડો કરીને કાર્બનના કણો બહાર કાઢવામાં આવશે. એ કાર્બનના કણોના દ્વારા પીવા લાયક પાણી થશે અને આ જે કચરો છે ને, એને આપણે જમીનમાં દાટી દઈશું ને, તો એ આપણે કુદરતી ખાતર બનાવવા મદદરૂપ કરશે.
બાકી રહેલો જે આ પ્રોજેક્ટ લંડનમાં કરવામાં આવ્યો હતો અને 1785માં કર્નલ મોરિસે આ પ્રોજેક્ટ કર્યો હતો. ભારતમાં 1995માં આ પ્રોજેક્ટ દિલ્હીમાં કરવામાં આવ્યો અને દિલ્હીમાં આ પ્રોજેક્ટ કરવા માટે 14 પાવર પોઈન્ટ્સ બનાવ્યા હતા.
Welcome to our Earth School Science Fair 2022. અમે અહીંયા ઇલેક્ટ્રિક હાઈવે બનાવ્યો છે, જે આપણા દેશના પરિવહન મંત્રી નીતિન ગડકરીના કહેવા પ્રમાણે દિલ્હીથી મુંબઈ અને દિલ્હીથી જયપુર વચ્ચે બનાવવામાં આવશે, જે 1300 કિલોમીટર લાંબો છે તેવું જણાવવામાં આવ્યું છે. આ હાઈવે 2025 સુધી પૂર્ણ થશે તેવી સંભાવના આપવામાં આવી છે. આ હાઈવે પર ચાલતા જે વાહનો છે તે પેટ્રોલ અને ડીઝલને બદલે આ ઇલેક્ટ્રિસિટી દ્વારા ચાલે છે. આ ઇલેક્ટ્રિસિટી આપણે કુદરતી રીતે, કુદરતી સ્ત્રોત દ્વારા બી ઉત્પન્ન કરી શકીએ છીએ, જે પવનચક્કી અને સોલર પેનલ દ્વારા ચાલે છે. આ અહીંયા એક મોટર જોઈન કરેલી છે, જે મોટરના બે વાયર છે જે અહીંયા કનેક્ટ છે, પ્લસ ઓર માઇનસ, જે એલ્યુમિનિયમ ફોઇલ દ્વારા કનેક્ટ કરેલા છે, જે અહીંયા એન્ટીના જે કોપર વાયર પર ટચ થાય છે તેથી વાહન આગળ વધે છે.
આ ગાડી પર ચાલતા દરેક વાહનો એક જ વોલ્ટેજથી પસાર થઈ રહ્યા છે, એટલે આ રૂટ પર જતા જેટલા બી વાહનો છે એ બધા એક જ સ્પીડથી ચાલશે, એટલે અકસ્માત થવાની સંભાવના બિલકુલ ઓછી છે. ટનલ જેવા કન્સેપ્ટમાં જ્યારે ગાડી વચમાં ઘણીવાર અટકી જતી હોય છે ત્યારે આ રૂટનો ઉપયોગ કરવાથી તે સીધી સીધી બહાર જ નીકળી જશે, ક્યાંય વચ્ચે અટકશે નહીં. એના કારણે અકસ્માતની સંભાવના સૌથી ઓછી છે. ગાડી એક જ સ્પીડથી ચાલતી હોવાથી એકબીજાને કદી અડશે નહીં. અડવા ના હોવાથી અકસ્માતની સંભાવના ઓછી છે. અને અહીંયા વીજળીનો કન્સેપ્ટ હોવાથી પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ સૌથી ઓછો થાય છે, જેના કારણે પ્રદૂષણ પણ ઓછું થાય છે.
મારું નામ પુરોહિત સૂર્યા. આ પ્રોજેક્ટ છે વોટર ક્લિનિંગ બોટ. આ પ્રોજેક્ટનો હેતુ છે કે જેટલું બી દરિયામાં કે દરિયાની સપાટી પર જેટલી બી ગંદકી છે, પ્લાસ્ટિકની બોટલ જે બી છે, તો આ પ્રોજેક્ટનો હેતુ એ છે કે આ જ્યારે પ્રોજેક્ટને જ્યારે પાણીની અંદર રાખવામાં આવે તો ત્યારે જે બી ગંદકી છે એ આ લેયર્સ ઉપર થઈને અહીંયા સ્ટોપ થઈ જાય છે અને એના કારણે જેટલું આપણું પાણીનું જેટલું બી પ્રદૂષણ થાય છે એને સ્ટોપ કરવાનો આ હેતુ છે આ પ્રોજેક્ટનો.
પ્રોજેક્ટ છે કાર્બન પ્યુરિફિકેશન. કાર્બન પ્યુરિફિકેશન એટલે કારખાના કે ફેક્ટરીમાંથી જે પ્રદૂષણયુક્ત કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે તેનું આ કાર્બન કોટનના પટ્ટામાં અવશોષિત થઈ જાય છે. ત્યારબાદ તે પાણીમાં સંપૂર્ણ રીતે પીગળી જાય છે. પાણીમાં સંપૂર્ણપણે પીગળી જાય છે. સંપૂર્ણપણે પીગળી જાય છે અને જેથી પર્યાવરણમાં પ્રદૂષણ થતું રોકે છે. અને જો કાર્બનને સીધે સીધું વાતાવરણમાં જવા દઈએ તો તે ઓક્સિજન જેવા વાયુ સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ જેવા ખતરનાક વાયુનું નિર્માણ કરે છે. આ વાયુ માનવના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે. આ પ્રોજેક્ટ ખૂબ ખર્ચાળ પણ નથી અને વીજળીનો વ્યય પણ થતો નથી, કારણ કે સોલર પેનલ દ્વારા ચાલે છે.
Welcome to our School Science Fair 2023 and 24. So today we are going to make a elephant toothpaste. આ એક પ્રોજેક્ટ છે જે અત્યારે ઇન્ટરનેટ પર બહુ વાયરલ થઈ રહ્યો છે. આજે સૌથી પહેલા અમે આ પ્રોજેક્ટ બનાવવા માટે હાઇડ્રોજન પેરોક્સાઇડ 30% એડ કરીશું.
હવે આપણે એમાં લિક્વિડ સોપ એડ કરીશું.
Liquid soap.
હવે આપણે એમાં ફૂડ કલર નોર્મલ એડ કરીશું એન્ડ મિક્સ કરીશું.
આ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે આપણું પોટેશિયમ પરમેંગેનેટ.
આ બેઝિકલી એક સોશિયલ મીડિયાના વાયરલ કોકા કોલા એન્ડ સાયન્સમાં પરફોર્મ કરવા માટે એની અંદર H2O2 અને KMnO4ની પ્રક્રિયા કરવામાં આવે છે, જેનાથી ઓક્સિજન વાયુ છૂટો પડે છે એન્ડ લિક્વિડ સોપ હોવાથી એ બબલ સ્વરૂપે, ફોર્મ સ્વરૂપે બહાર જોવા મળે છે.
સ્ટાન્ડર્ડની.
ભલે, આની સામે જોવાનું, કેમેરા સામે.
મારું નામ પરમાર નેન્સી રાજેશ કુમાર છે. હું 11th સાયન્સમાં ભણું છું. આ મારો પ્રોજેક્ટ છે કે જેનું નામ પ્લાસ્ટિક માઇક્રોસ્કોપ છે. પ્લાસ્ટિક માઇક્રોસ્કોપ કે જેને પ્લાસ્ટિકની બોટલ દ્વારા બનાવવામાં આવે છે. તો જો એને બીજી કમ્પેરિઝનમાં આપણે સામાન્ય માઇક્રોસ્કોપ જોઈએ અને સામાન્ય માઇક્રોસ્કોપની જો બજારમાં કિંમત જોવા જઈએ તો બજારમાં એની કિંમત 3000થી વધારેમાં વધારે 25,000 હોય છે. અને એનું જો ઇલેક્ટ્રિક માઇક્રોસ્કોપની કિંમત જોવા જઈએ તો 5 લાખથી 10 લાખ સુધીની હોય છે, કે જો ખૂબ જ એક્સપેન્સિવ હોય છે. અને જો આપણે જે પ્લાસ્ટિકનો માઇક્રોસ્કોપ બનાવ્યો છે એ માત્ર 550, 600 રૂપિયામાં બની રહે છે. એટલે કે જો કોઈ સામાન્ય વિદ્યાર્થી પણ ઘરે જીવ વિજ્ઞાનના પ્રયોગો કરવા માંગતું હોય તો એ ઘરે પણ સરળતાથી જીવ વિજ્ઞાનના પ્રયોગો કરી શકે છે, કે જે અને એ કોઈ પણ માણસ માટે અફોર્ડેબલ હોય છે. Thank you.
મિત્રો, આજે આપણે અમદાવાદના ન્યૂ ચાંદખેડા વિસ્તારમાં અર્થ સ્કૂલના વિજ્ઞાન મેળા બાબતે એમના આચાર્ય સાહેબ, આચાર્ય શ્રીમતી હેતલબેન સાથે વાત કરી. હું છું મનોજ ખત્રી, કેમેરામેન ચિત્રક સાથે, મીડિયા રેવોલ્યુશનથી.